સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે સાડા નવ જેવું થયું ને કામકાજમાંથી ત્યાં ઘરનું રાંધવાનું બધું થઈ ગયું અને ખીચડી વઘારી અત્યારે અને સોરાનું, લાલ સોરાનું શાક બનાવ્યું, સોરાનું બટેટાનું બનાવ્યા રોટલા. તી આજ છે રવિવાર ને છોકરાઓની ભણવાનું નેત અને ભણવાનું નેત તો એની આજ વાલી મિટિંગ, તે આજ જવાનું હોય વાલી મિટિંગમાં. અને કામકાજમાં તો ઢોરનું કરીએ તે રડબફેડ પડી. હું કે હાલ ફોન લેતી આવા, આજ કંઈ વિડીયો શૂટ નથી થયું. ઢોરો જ ત્યાં હાથ થયું ને તો દવાઈ ગયા હતા બધાય. અને ભીહું ઢાવક્યું બહાર વાર્યું છે ને એક બીજી વ્યાવાની હેણી બહાર કાઢી નાખી. તે વ્યાવાની હેણી ઠાક્યું ધમારે, વ્યાવાની નહીં, વ્યાવાની તો એક જ છે, બે વ્યાણલ હે ભીહુની ઠાક્યું ધમારે. હાવ સાણ સાણ ભર્યું બહાર બાંધીએ ને કાસામાં એટલે તે રાબડ કરી નાખે. તે રૂપારીયું નવરાવે ને તેલ બેલ માખે, માખ્યું ન કરડે, તેલ માખીએ ને તો તે અસલિયું કરે ને તબેલા ગમાણીવાળામાં કાસામાં બાંધીએ. તે એકને ઠાવકી ફૂલ ભરી હતી નવરાવ નાખી ને બીજીનો વારો આવ્યો તો એની ઠાવકી નગાવ નવરાવ નાખે ને પછી ત્રીજી તે પાડી જો રેડિયું નાખે એવા ઊભી ઊભી એને કામ બર પડતું હોય અટાણમાં દોઈ ધવરાવી ફૂલ તો એ સહકા નાખે. એનું કારણ કે માને હાંભી બાંધી હોય ને એને માને નાથી લઈ લઈએ ને એટલે રેડી સડે જાય. ધોવરાવે ધોવરાવે સકાશ કરે ને તરીકે બાંધી દીધી આણે. ધ્રાબામાં હે ને વ્યાવાની હે ને બહુ તકલીફ પડે એની. પછી જ્યાં હે ને ભાઠા ગોઠણું પડે, લાહો ધ્રાબો હોય ને એટલે ભીહોને લાહો ધ્રાબો બહુ નડે. ત્યાં તો તો વાર હે પણ તોય જ્યાં ગોઠણું હા ભાઠા પડ્યા તે પછી આ ગોઠણું માણસને કાં થાય કે કંઈક નુકસાન હોય, પણ આ કાં હે બેહે બેહે અને લાહો ધ્રાબો ભીહુને બહુ પોહાય ને અમે ધોઈએ ને ધ્રાબો હારમણથી એટલે લાહો બહુ પડે ગયો. તે આણી ઠાવકી નવરાવે ધોવરાવે ને પાણી બાણી કરે ને પછી જ્યાં અંદર કાસામાં જ બાંધીએ ત્યાં લઈને પૂરો નાખી દીધો. તો હું કાં ખાતી થાય ને તડીકે તપે ને રૂપારી તો જરાક ડીલ હરવું પડે. તે આ બાંધી અને ઓલિયું બેની અંદર બાંધીએ, તે બહાર બાંધીએ અને અટાણે વરે અંદર જવા દઈએ તડીકાની હતી. પાછી ના ને તપ ઠાવકો પડે ને પછી દોવા દઈએ તે તપની ન પોહાય.
હે તો કાસું, હા પણ કાસું અટાણે સુમાહામાં તો બહુ અઘરું પડે, હવે રાબડા કરે મૂકે. વજન વાળ્યું ભીહું હોય કઈ ના કિસળ કર્યા વગરનું રીએ રાબડ કરી નાખે. અને ગમાણીમાં હે મગોટું કટિંગથી ખાય, રૂંઢે નાખીએ ને અમે કાંઈ તે પછી હોય તે અટાણે ખાય ને પછી પાછું ખડ વઢાઈને આવે ને તારે ખડ સાઈડનો પૂરો એ તો ચાલુ જોઈ મારું આ નાખતી જ આવી. હાંભ્યું ને હાંભ્યું તાર તો રાખ્યું બે વ્યાણીઓ નથી. હાંભ્યું હોય ને તો નજર હાંભ્યું ને નિરણ બે વધારે થાય. માણસ તાણા પૂરતી કરતા હોય પણ આપણે હાંભી નજર હાંભવું હોય ને તો બે ત્રણ નિરણ વધારીનું કરે હગીએ. હાંભું જ ખડ રાખા સારે અહીંયા જ છે ને મગોટા ત્યાં બે ટાણા એ નાખતા હોય એટલે એ મગોટામાં નાખવા પૂરતું પૂરતું ન રહીએ. ત્યાં પડ્યું ખડ હાંભો ને હાંભો આગો રાખા. અને ઢુકલી જોઈ લ્યો અમારી, એની મગોટું મૂકીએ થોડું થોડું ખાય, ખડ જાડું મોટું ખાય. ને એવો ખડ વાઢવાનું હોય જ વાડીમાંથી ના ગાલો દેખાડે માંથી કાંથી વાઢવું ચાલુ કરવું, કોઈ ભીહું હાટું કેટલું ખડ કયું વાઢવું. આ તાજિયું બિયાણી એના હાટું ઝીંઝવો વાઢવો, ઝીંઝવો હોય ને તો ઠાવકો નેરીવો બહુ. અને બીજું ત્યાં પારટ્યું ત્યાં હાલે જી નાખીએ ખડ. આના હાટું ઝીંઝવો વાઢવો તે વાટતા આવીએ. એમાં વડા વડા ખેતરી તો પૂરું થઈ ગયું, ત્યાં હાગડાને હાંભે હેઠે હે ને બધું તે રૂપારું કૂણું કૂણું વાઢે વાઢે ને કટિંગ મશીન હતી કટિંગ કરી નાખ્યું, હાગડાને બધું કટિંગ તો થઈ જાય. અને એવું કામ અટાણમાં ઉઠે ને હાલતું હોય. આજ શરૂઆત વેડિયાને હવારી કરી, નકર તો હવારી ધડબડીયો કામ ન હોય ને કંઈ મેળ આવે નહીં. તો હાલો પછી વાઢવા જાઉં ને તાર પાછું શૂટિંગ કર્યું. ખેતરુમાં તો ભડાવ્યા બોલે કારણ કે રાબડ છે હાવ ખેતરુમાં. અટાણે વાગે કા અગિયાર જેવું થયું ને અમારે જવાનું હોય વાલી મિટિંગમાં. સાડા બારનો ટાઈમ છે તે પાછું એક ભીહું જોવાવાળા આવ્યા અને પાછું એક ભીં વેસી, એ વેસી તો હાવ એ કયો ને કે ઘરની જ ઘર ઘરાવ જ વેસી ને ઘરની જ ઘેર એક ઘરથી બીજે ગઈ ઘેર ગઈ એવું જ એના જેવું થયું. બીજે ઘેર ગઈ ને એવું જ થયું કે કે અર્ભ મામાની જ દીધી તી. હા ભૂજ છે ખેતર ખેતર એને તો વેસમાં તા ડગલા વેરતી ના દીધી તી લેવા આવ્યા તી. હવે પછી ભરાઈ જાય ને તો પછી જઈએ. એ તો બહુ સારી ભી હે વિડિયા એ હે તો આગળ દૂધના મિલ્કિંગ વિડિયા કે ટોટલ વિયાણીઓને લીધી.
અમારે દોઢ મહિના પછી વેચી કાઢી
આડી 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 કાંતિ છે.
દોઢ મહિના બધું
મારે ન આવી.
હોળીનું કામ છે.
ચાલુ હે વાત. તમે આડે ધડે જ જાજો, પાણીમાં ના જતા. પગ કે લપટે તો.
કેટલી વાર લાગે હાટું કરવા? હાંજી હું આવ્યો, મેં કે મને કાકા ભેંસ લઈ જા. મેં કે તો લઈ જા. મને કે કઈ લઈ જાય? મેં કે આ. મને કે સોળો અટાણ અટાણ. મેં કે અટાણ હવારે લઈ જાય. એક મહેમાન આવ્યો ને હવારે આવવા હાકર નવી લેવી.
હું ભીહું નહીં હે અર્ભ મામા ભીહું
પાછું અમારે એટલે તક બોકરી પડી.
પાછું અમારે ખાવા જ રાખવું ને.
ગાડી એક એક લાખ ને બે હજારની ગામમાંથી આજથી પાંચ પહેલા મૂકીને બોલતા
પેલા હું ભીં જોવાય તમારે ભીં બહુ સારી મોટી. ઓલી કે વાહ એક જ બાકી.
એક લાખ બે હજાર
રોડી ડોહી વાળી
એ આરો એને પાટી હે, તમે જોવા ગયા હતા ને એને આ પાટી.
એની પાર્ટી આ તમે જોવે હતા ને એને ખૂણામાં આ તમારામાં ખૂણામાં બાંધી તેથી અમારે તબેલો
હા
હા, તબેલું તો એક જ રોડી ડોહી વાળી.
સેતરા હતા.
હા, રોડ
તેથી અમે ભીમમાં સેતરા હતા.
ધરવે દીધી ફૂલ હો અટાણે તા ત્રણ ફેરે નાખ્યું અરબામાં ભીની એને તો ઈ દે વેસવાની, એને તો રેવા દ્યો. ભીહું તો પડાપડી કરતી વેસાઈ જાય, કારણ કે આપણે ગેરંટી વાળી હોય. પછી દગા ને તો કોઈમાં જી હે ને દગો, ઈ આપણે દગો મતલબમાં બે ભીહું હે એને કામ થયું કે મસ્ટાસીડ થાય ને એ થઈ ગયું હતું એક આસરમાંથી, પછી એક આસર બંધ પડે ગા બેની થી અમે કેન જ ખેડૂત દેવાની હે કે આ બે ભીહુંમાં તકલીફ હે, આપણે કોઈ જાતનો દગો વગર દેવાની હોય. અને ખોટું બોલે ને દઈએ તો કે પાંચ દસ હજારમાં આપણી બંગલો સણાઈ ન જાય ને સાંભળે વાળા કંઈ કમાઈ ન લે. એટલે ખોટું બોલવું ને એના કરતાં ત્યાં કાયદેસર જે હોય ને એ જ કે દેવાની. અર્જુન જાય મૂકવા ભી, કારણ કે પાછી હે ને નેત બથાઈ ગામ બાર ગામથી વરે અર્ભ મામાને એકલા લઈ જાય વરે ભેરવાઈ કાંક બીજી ઉભેરી તે ઘેર જાય ને કે મૂકી હું કે બાંધે ના તો હે ને પછી ભેરવાઈ ગાંક તો હુરી વારી થાય, કારણ કે આને તબેલામાંથી મોકરી ન કરતા હોય ને અને વરે પાછી ધમાલું મસાવી દઈએ. હે હાવ હોજા પણ તબેલામાંથી ગમાણીમાંથી કોઈ દી છોડીએ નહીં. જાય એટલા વેરા દીધી હાવ ડગલું ડગલા વેરે હે બધી હારી ગયું ઘર ઘર જેવી હોય તે આપણે કંઈ મૂંઝાવાનું હોય નહીં. પછી તો માગ ને ભાગ બધીના નકર આ તો હા હરખ્યું અમારે તો માણસું વહુ હોય બધું એટલે કંઈ દગો હોય નહીં. તો માણસ બહુ લઈ દઈએ પૈસા દેતા અટાણે માણસને કામ નથી કરવું. આપણી અટાણે વાગે ગા બાર જેવું થયું અને એક ભીંનો ઘટાડો થયો. એ તો ઘટાડો તો કાયદેસર જોવો ને તો શિયાર ભીહુંનો થાય. એક ભીં ભગવાન પડખે વહી ગઈ બિસારી અને બીજું ત્રણ વેસાઈ ગયું. એ વેસાણિયું ને લગભગ એ આ આઠ દસ દીમાં જ વેસાણિયું. હાથમું ઢોકળિયું હાથમું કરે ને એવી રીતે જ ત્રણ ભીહું તો દેવાણિયું. બાકી દહ દહ બાર દી થયા, એ દહ બાર દીમાં જ ત્રણ ભીહું વેસાઈ ગયું. એક બે તો આપણી હાવ હગામાં કટમમાં જ દીધી અને એક કાકાને ને એક મોટા બાપને બે દીધી ભીહું ઈ, અને એક દીધી ને ત્રીજી એ પણ હગામાં જ દીધી. તે એવી રીતે ત્રણ ભીહું તો વેસાઈ ગયું અને એક વહી ગઈ એટલે શિયાળનો ઘટાડો થઈ ગયો એટલે તબેલો હાવ ખાલી લાગે. કેમ કે મોટી મોટી ભીહું થયું ત્રણેય અને એક નાની માપની ઉતી હતી. એવી રીતે શિયાળ ઢોરનો ઘટાડો થાય ને એટલે બહુ તબેલો ખાલી પો લાગે. તો એ બધી એ પાડીઓની નામ ગોઠવી દીધી હરખ્યું ને હરખ્યું. એના જે કોકનામાં પૂગે ને કોકના નેત પૂગતા ને એવું બધું હે. કેમ કે પાડીઓનું હે ને ગમાણ્યું હે અમારે જરાક ઉસેર્યું હતી પાડીયું હે નાની હતી, એના મો બહુ નથી પૂગતા. પણ ગાંઠની હે ને ભીહું ભેર્યું ઠાવક્યું નરવાઈ પકડેલી હે. આ હે ને બારણે કાં થતું એની થાંભલે બાંધતા હતી કે એકલિયું થઈ જાય પાછું નિરણ ને હરખ્યું હે ને ઓલી ભીહું ને હારો હારી પડ્યા રાખે. અટાણે તમે હમણાં હે ને ચાર પાંચ નિરણ કરી નાખી ભીહુંની. જો હવારી સો વાગે મોગોટું, પછી ગમાણ ચોખ્ખી કરે અને પછી સો વાગે મોગોટું નાખીએ. પછી સો વાગે મોગોટું નખાઈ જાય ને એટલે ધ્રાબો ધોવે નાખીએ, ધ્રાબો ધોવે વાહિતા કરીએ, ધ્રાબો ધોઈએ અને પછી પાણી કરીએ. અને પાણી કરે અને પછી બધાય પાણી થઈ જાય ને હાજાઈ ઢોર એટલે પાછો નાખીએ સાઈડનો એક એક પૂરો. એટલે કાં કે કટિંગ કરીએ પણ કટિંગમાં વાર લાગે ને હમણાં ખડોય જરાક થેર્યું તી થોડોક છે ને પછી જે દવા દઈએ ને એણે હમણાં બે ભારી ઈ શિયાર ત્રણ ભીહું અને એક ગાય દોવા દઈએ તબેલામાં ને બહાર હે બે. અને એક ઓલી વડા સરવારી હતી ને એ તો હમણાં કારક દોવા દઈએ ને કારક ને જ દોવા દેતી ને એવું બધું હાલે હેણું હાથમી હતી ને એટલે કાયદેસર સો ભીહું દોવા દઈએ, બે વિયાણીયું અને ત્રણ પારેટીયું ને એક ગાય. તે સો ઢોર થઈ જાય. તે ઓલીઓની બે મોટલીઓ મોટી મોટી ભારીઓ નાખીએ અને આણા હાટુ મોટી બધી એક ભારી જેટલું ખડ કાઢે વાઢે ને મૂકી દઈએ. હતી બે ભીહું એટલું ખાં જાય કૂણો ઝીંઝો રૂપારો એવડો ઢગલો કરી દઈએ સવારમાં વાઢે. તે પછી આ હાંભું હોય ને મારા એ હાંભીને હાંભી નિરણ્યું કર્યા રાખા અને સાઈડના પૂરાય પણ બે ત્રણ કાઢે રાખા અને મગોટું તો માણસો નાખતા હોય એટલે એ એના રીતે નકરી નિરણ કરે અને દોવા દઈએ અને હુંય મારી રીતે નીકળી નિરણ કરા. દૂધમાં ઠાવકો ફેરાવે જાય અને જરાક ને નિર્વાય પકડે પકડે લઈએ. ને પાછી એક આ જવિયાવાની હે ભીલી તે ઈણી મી હે ને બહાર કાઢી રાતી અંદર રાખા કેમ કે રાતી ઓલી બે દોવા દે ને એની બહાર હોય હતી હે ને પાછી હું કા ભેરવા હે ને તો અને જરાક જોઈએ આણી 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 હે ને તબેલા મી દેખાડ્યા તમને આગળ વીડિયો જરીક પાઠા પડ્યા હતી. એનું કારણ કાં હે કે તબેલો હવામાં લાહો લપટ થઈ ગયો ધોવીએ ને ધ્રાબોથી તી જ્યાં આણી આ બહાર કાઢેલી જવેલી અટાણે ત્રાણી ફૂલ અને એટલી ત્યાં ઓગટ કાઢી નાખી. એવા ઓગટ છે ને અને આણી મી ત્રણ નિરણ્યું કર્યું, હવારી મગોટું પાછો સાઈડને પૂર્યો ને પાછું ખડ હજુ તો તમે આણી ત્રણ નિરણ્યું કર્યું દોવા દી એણાયરી છે વેસાય કે ન વેસાય પણ આપણી દોવું હોય ને પાછું એટલે એમાં તકલીફ પડે ને અટાણે માણસને સારું ઢોર જોઈએ કિંમત દેવી ને એટલી સારું ઢોરને કિંમત ન દેવી હોય તો પછી આપણે દોવે લેવામાં તો કંઈ વાંધો નહીં કે કે સો દોતી છે તો હાથ દોવે લે પણ પછી હાવ કિંમત કાપે ને તો દેવાય નહીં એટલે હું દોવે લે. પછી જો મેળી નહીં આવે ને હરખું તો કિંમત વાળી હે ભી તી મળી નહીં આવે તો દોવેલે. અને મારે બે વિયાણી હતી, ત્રીજી વિયા તેનું કરેલે અને એવું બધું હાલ્યા રાખે. કે કે હાવ કંઈ મફત તો ન દઈએ, લાસારીનો લાભ ન ઉઠાવીએ. અને લાસારી તો કોઈ જીતની હે જ નહીં, દોતા આવડે એટલે એ કંઈ તકલીફ કે નહીં કાં દોવાનું થાય. તો પછી એ વાણી વ્યાહ હોય જ જાહે હે ઠાવકી ભી, એટલે કંઈ ટેન્શન વાળું તો હે નહીં. નવું આસર ને પેટોની જવાબદારી, જે આસર બગડે ગયેલા આપણે કહેવાનું જોઈએ પહેલેથી, તો એવું બધું હાલ્યા રાખે. ને શિયાર ભીહું ખાલી થઈ ગયું તબેલામાંથી અને અજય થાય એ કરવાની જ છે બધી. પછી ભીહું ઓસ્યું શિયાર થયું, ત્રણ ત્યાં વેસ્યું ને એવું બધું ધીરું ધીરું હાલ્યા રાખે. વેસા હે તો ઠીક, ન વેસાય તો દોવેલી હું. અને ડુસાની તાણ ને કાલે રેવડી સારની હે એવડી હું મગોટા ડેલા ભર્યા. અને પાછું હમણાં હે ને આગતરી ઓગણચાલીસ નંબરની માંડવી હતી એ જો ઉપાડેલી હું ને તો પાછું સારી કરી જ આવી હતી, આગો ડૂકે નહીં ઢોરનો. અને ખાતર તો દુનિયાનું થાય જ, અને ખાતર નાખીએ એટલે મોહમય થાય, એવું બધું હાલ્યા રાખે તે અટાણે. પછી આ વીડિયો આપણે એન્ડ કરી દઈએ ને પાછો નવો વીડિયો ચાલુ કરી હું તો કરી હું, નકર પછી રૂંઢેથી કરી હું. અને નવો પોઈન્ટ આવે એટલે વીડિયો ચાલુ કરવાનો થાય. કે એકને એક તો વિડીયોમાં કંઈ બધીને અવિહાર ન ગમે, નવીન નવીન વિડીયામાં જોઈએ ટોપિક. તે મારે આજ ભી વેસાણી એનો નવો ટોપિક હતો. તો હાલો પાછા મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અમારા વિડીયો ગમતા હોય તો મસ્ત મજાનું લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.